નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરાના દેઢા ગામે પાક નુકસાની સર્વે બાબતે અનોખો વિરોધ. દેઢા ગામની 1800 વીઘા જમીનમાં પાકને મોટું નુકસાન. દેઢાના ખેડૂતોએ ખેતરમાં હવન કરી સરકારની સદબુદ્ધિ માટે કરી પ્રાર્થના. દેઢા ગામે ખેતરમાં દેશી ઢોલના તાલે સરકાર પાસે કરી સહાયની માંગ. સરકાર સહાય ન આપે તો દેઢા ગામના ખેડૂતોની સ્થિતિ કફોડી બને એવી છે. ખેડૂતોના ખાતર, બિયારણ, ખેડના પૈસા ડૂબ્યા તેવો ખેડૂતોને અહેસાસ થયો. દેઢા ગામ સહિત અનેક ગામડામાં ખેડૂતોને લાખોનું નુકસાન. કમોસમી વરસાદ પડતા ધાનેરાના ખેડૂતોની કમર ભાંગતા દેઢા ગામના ખેડૂતો ખેતરમાં ઢોલના તાલે હવન કરી સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે અને લાચાર ખેડૂત આજે સહાય માટે લંબાવી રહ્યો છે તંત્ર પાસે હાથ. કુદરત આગળ લાચાર ખેડૂત વર્ષમાં ત્રણ ત્રણ વાર લાચાર બન્યો છે. કમોસમી વરસાદ, પૂર અને વાવાઝોડાએ બનાસકાંઠામાં ત્રણ ત્રણ વાર ખેડૂતોની કમર ભાંગી નાખી છે. ત્યારે deesa, ધાનેરા સહિત અનેક તાલુકાના ગામડામાં ખેતરમાં ઉભેલા પાકને મોટું નુકસાન થયું છે. મોંમાં આવેલું કોળિયું છીનવાઈ જતા મજબૂર ખેડૂત આજે તંત્ર પાસે સહાય માટે હાથ લંબાવતો થયો છે. માંડ માંડ ભેગું કરીને ખેતી કરતા ખેડૂત આજે કુદરતી કમોસમી વરસાદનો ભોગ બન્યો છે. લાખોનું નુકસાન માથે આવતા ખેડૂતની સ્થિતિ કપરી બની છે. banaskantha જિલ્લા પોલીસ દ્વારા વયનિવૃત્ત થયેલા પોલીસકર્મીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ નિવૃત્ત થયેલા કર્મચારીઓને શાલ ઓઢાડી અને મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે પોલીસ અધિક્ષકે તમામ નિવૃત્ત પોલીસ કર્મચારીઓને તંદુરસ્ત અને ખુશહાલ જીવન માટે શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું હતું કે વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા આ કર્મચારીએ પોલીસ વિભાગમાં મહત્વપૂર્ણ સેવાઓ આપી છે. kankrej તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. kankrej તાલુકામાં તાજેતરમાં થયેલા માવઠાથી ખેડૂતો ખેતી પાકોમાં મોટું નુકસાન થયું છે, જેમાં તૈયાર પાક માટે જેવા કે મગફળી, કપાસ, જુવાર, બાજરી, કઠોળ સહિત આ પાકોમાં ઉગી નીકળ્યા છે, જેથી પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અનેક પાક નિષ્ફળ ગયા છે. અત્યારે ખેડૂતો દેવાના ડુંગર હેઠળ દટાઈ ગયો છે. સરકાર દ્વારા સત્વરે સહાય મળે તે માટે kankrej મામલતદાર વીએમ પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં ભારતીય કિસાન સંઘ કાંકરેજના પ્રમુખ વાઘાભાઈ પટેલ તેમજ મફાભાઈ દેસાઈ, વાઘાભાઈ પટેલ, તળજાભાઈ દેસાઈ તેમજ કિસાન સંઘના હોદ્દેદારો, ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Vav Tharad Chehar Raj group આયોજિત tharad ખાતેથી 551 ગાડીઓની ભવ્ય શોભાયાત્રા નીકળી મરતુલી ધામે પહોંચી. થરાદના ટાંડા તળાવમાં આવેલા કૂવામાં બિરાજમાન મા ચેહરની 551 ગાડીઓ સાથે મરતુલી માના ધામ સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં માના ભાવિ ભક્તો જોડાયા હતા. banaskantha જિલ્લાના નિવૃત્ત એસટી કર્મચારીઓ હાયર પેન્શનની માંગ સાથે palanpur એકઠા થયા હતા. આ કર્મચારીઓ દ્વારા પેન્શનમાં વધારો કરવાની રજૂઆત કરવામાં આવી છે. સરકાર દ્વારા હાયર પેન્શન લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે નવા વર્ષ નિમિત્તે તમામ નિવૃત્ત કર્મચારીઓ એકત્ર થયા હતા. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સંગઠન દ્વારા લેવામાં આવેલા નિર્ણય મુજબ કાર્યક્રમો આપવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. banaskantha જિલ્લાના નિવૃત્ત એસટી કર્મચારીઓ હાયર પેન્શનની માંગ સાથે palanpur એકઠા થયા હતા. આ કર્મચારીઓ દ્વારા પેન્શનમાં વધારો કરવાની રજૂઆત કરવામાં આવી છે. સરકાર દ્વારા હાયર પેન્શન લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે નવા વર્ષ નિમિત્તે તમામ નિવૃત્ત કર્મચારીઓ એકત્ર થયા હતા. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સંગઠન દ્વારા લેવામાં આવેલા નિર્ણય મુજબ કાર્યક્રમો આપવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. એસટી વિભાગની નિવૃત્ત કર્મચારીઓને હાલમાં રૂપિયા 1200થી 1500 સુધીનું પેન્શન મળે છે. આજના મોંઘવારીના સમયમાં આટલા ઓછા પેન્શનથી ઘર ચલાવવું મુશ્કેલ બની રહ્યું હોવાનું કર્મચારીઓએ જણાવ્યું હતું. રાજ્યભરના સસ્તા અનાજના રેશનિંગ દુકાનદારો આજથી અનિશ્ચિત મુદતની હડતાળ પર ઉતર્યા છે. All Gujarat Fair Price Shop Association દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યભરમાં આજથી સસ્તા અનાજ વિતરણ પ્રક્રિયા બંધ રહેશે. સરકારી અનાજના જથ્થાના ચલણ ભરવાની પ્રક્રિયા બંધ રહેશે. રાજ્યના 17,000થી વધુ ડીલરો આંદોલનમાં જોડાઈને વિતરણ વ્યવસ્થાથી અળગા રહેશે. પીએમ મોદીના ભાઈ પ્રહલાદ મોદીએ દુકાનદારોને હુંકાર કરતા કહ્યું કે આંદોલન ચાલુ રાખો, અડીગમ રહેજો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ગુજરાતમાં છેલ્લા 8-10 દિવસથી પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોને આર્થિક સંકડામણમાં મુકેલી દીધા છે. આ કમોસમી વરસાદને કારણે ખેતરમાં તૈયાર પાક મગફળી, ડાંગર, કપાસ, સોયાબીન, કઠોળ, શાકભાજી અને પશુઓનો ઘાસચારો પાયમાલ થયો છે. હાલમાં સરકાર દ્વારા વળતર આપવા માટે શરૂ કરાયેલા સર્વેને લઈને ગુજરાતભરના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂત સંઘો અને ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે 100% નુકસાન થયું છે તો સરકાર સર્વેનું નાટક બંધ કરે અને સીધી સહાયની રકમ ખેડૂતોના ખાતામાં જમા કરે.